આજરોજ તારીખ 5 એપ્રિલના રોજ તળાજા ભાવનગર હાઈવે પર આવેલ ત્રાપજ નજીક એક પ્લોટમાં આગનો બનાવ બન્યો હતો. જેમાં જાણવા મળતી માહિતી મુજબ તળાજાના ત્રાપજ નજીક એક પ્લોટમાં કોઈ કારણોસર આગ લાગી હતી. જેમાં તળાજા ફાયર અધિકારી જેઠવાભાઈ પાસેથી મળતી માહિતી મુજબ તળાજાના ત્રાપજ નજીક એક પ્લોટમાં કોઈ કારણોસર આગ લાગી હતી. જેમાં પ્લોટમાં રહેલ ફોર્મમાં આગ લાગી હતી, જેને લઈને બાજુમાં રહેલ ઓઇલના બેરલમાં પણ આગ પસરી ગઈ હતી, જેને લઈને આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. જેની જાણ અલંગ ફાયર ફાઇટર અને તળાજા ફાયર ફાઇટરને થતાં તાત્કાલિક તળાજા ફાયર અધિકારી જેઠવાભાઈ અને તેમનો સ્ટાફ ઘટના સ્થળે દોડી જઈને આગ પર કાબૂ મેળવ્યો હતો અને આ બનાવને લઈને ઘટના સ્થળ પર અધિકારીઓ પણ પહોંચી ગયા હતા.